સંખેડાની સંધરા પ્રાથમિક શાળાના પ્રવેશોત્સવ દરમિયાન જાગૃત નાગરિકો વિફર્યા હતા અને પહેલા શિક્ષકોનો પ્રવેશ ઉત્સવ કરવામાં આવે, ત્યારબાદ બાળકોનો પ્રવેશ ઉત્સવ તેવી માંગણી કરી હતી. આ વિરોધ કરવાનું મુખ્ય કારણ એ છે કે સંખેડા તાલુકાની સંધરા પ્રાથમિક શાળામાં 2 વર્ષથી એક જ શિક્ષક હોવાથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનતા સરકારી સ્કૂલમાં ગરીબ અને આદિવાસી સમાજના છોકરાઓ અને છોકરીઓ ભણતા હોય છે, તો જવાબદાર તંત્ર 2 વર્ષથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી, જેને લઈને ગ્રામજનો પ્રવેશ ઉત્સવનો વિરોધ કરી રહ્યા છે અને માંગણી કરી રહ્યા છે કે પહેલા છોટાઉદેપુર શિક્ષણ અધિકારી દ્વારા બાકી રહેલ મહેકમના શિક્ષકોની ભરતી કરવામાં આવે. સંખેડા તાલુકાની ઘણી બધી શાળાઓ શિક્ષકોથી વંચિત છે, જેથી પહેલા સ્કૂલોમાં શિક્ષકોનો પ્રવેશોત્સવ કરાવો, પછી વિદ્યાર્થીઓનો પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ રાખો તેવી જાગૃત નાગરિક તેમજ વકીલ તેમજ એસએમસી સભ્યો દ્વારા જણાવીને ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તો ત્યાં સ્વાભાવિક રીતે સરકારી સ્કૂલનું બાળક પાછળ પડશે, કેમ કે જે બાળકને જ્ઞાન મળવું જોઈએ તે નથી મળતું. અને જો મળતું જ હોત તો સરકારી કર્મચારીઓ સરકારી સ્કૂલમાં જ મૂકતા. જે શિક્ષક સરકારી નોકરીમાં શિક્ષક છે તેનું જ બાળક સરકારી સ્કૂલમાં નથી ભણતું કે ભણાવતા, કેમ નથી ભણાવતા એ પણ જાણવા જેવો છે પ્રશ્ન છે. જે પબ્લિક ટેક્સ ચૂકવીને શિક્ષકોને પગાર આપે છે એ જ શિક્ષકો ખાનગી સ્કૂલમાં એમના બાળકોને ભણાવવામાં ખર્ચ કરે છે. એક લંગડો ઘોડો અને બીજો કમ્પ્લીટ ઘોડો હોય, બંને વચ્ચે હરીફાઈ થાય તો સ્વાભાવિક છે કે જે કમ્પ્લીટ ઘોડો છે તે જ વિજય થવાનો છે. એવું જ ગરીબના બાળકો સાથે છે. સારા શિક્ષણના અભાવે પાછળ જ રહી જવાના છે, એમાં કોઈ શંકા નથી. મારો કહેવાનો આશય એ છે કે આપણે એક દેશ એક ચૂંટણીની ફેવર કરતા હોય તો એક દેશ એક શિક્ષણ નીતિ તરફ કેમ આગળ વધવું ના જોઈએ? કેમ કે કાયદો તો બધાને સમાન રાખીને સાથે ચાલવાની વાત કરે છે, તો બધાને કેમ સરખી તક અને સમાન અધિકાર આપવો ન જોઈએ? એક તરફ ખાનગી સ્કૂલોમાં જરૂર કરતાં વધારે શિક્ષકો છે, જ્યારે એક તરફ જરૂરિયાતથી ઓછા શિક્ષકો છે, તો કેવી રીતે ચાલે? જે દેશનું એજ્યુકેશન લંગડું અને પાંગળું હશે એ દેશ પ્રગતિ કેવી રીતે કરી શકશે? કેવી રીતે અબ્દુલ કલામ સાહેબ જેવા વૈજ્ઞાનિકો મળશે? કેવી રીતે બાબા સાહેબ આંબેડકર જેવા બંધારણના ઘડવૈયા મળશે? આ એક ઘણી જ વિચારવા જેવી બાબત છે, રાજનીતિ કરવા જેવી બાબત જરાય નથી. જય ભારત, જય સંવિધાન, જય હિન્દ. આજરોજ સંધરા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ રાખવામાં આવેલો હતો, પરંતુ અમારી શાળામાં 2 વર્ષ થયા, માત્ર એક જ શિક્ષક છે અને અમે બીજા શિક્ષક માટે વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ અમારી વાતોને ધ્યાન લીધી નથી. તેથી અમે આજ તમામ ગ્રામજનો અને એસએમસીના સભ્યો દ્વારા એ નક્કી કરવામાં આવ્યું છે કે અમે શાળા પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કરીશું. પહેલાં તો અમને શિક્ષક આપવામાં આવે, અમારા જે શિક્ષક આવશે એમનો પ્રવેશ ઉત્સવ કરીશું અને પછી જ અમારા બાળકોનો પ્રવેશ ઉત્સવ કરીશું. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને અમે આજ રોજ શાળા પ્રવેશ ઉત્સવને અમે બહિષ્કાર કરીએ છીએ.